સુરત શહેરમાં કોરોનાનો કહેર હાલ કંટ્રોલમાં છે, ત્યારે રવિવારે નવા ચાર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે. તો કોરોનાથી એક પણ મોત નીપજ્યું ન હતું, જ્યારે કોરોના માત આપનાર અગિયાર દર્દી ઘરે સારી રીતે પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે. તે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ ચાર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર આઠસો ચોપન થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક એકવીસો પંદર યથાવત છે. સુરત શહેરમાં દસ અને જિલ્લામાં એક મળી કુલ અગિયાર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર છસો પાસઠ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ચુમ્મોતેર છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર છસો સત્યોતેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો સત્યોતેર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર નવસો નેવ્યાસી, સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો છોતેર દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.